વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે દુષ્કર્મની ઘટના સામે આવી છે. કહી શકાય ચોંકાવનારી માહિતી સામે આવી છે. નરાધમે દુષ્કર્મ આચર્યા બાદ યુવતીને ઢોર માર માર્યો હતો. આ મામલે આરોપીઓએ યુવતીને માર મારી યુવતીને ઘરની બહાર ફેંકી દીધી હતી, જે બાદ મુખ્ય આરોપી સફવાન સહિત અન્ય 3 લોકો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. જંબુસર પોલીસે 4 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે દુષ્કર્મ અને મારામારીનો ગુનો નોંધીને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હાલ યુવતી ગંભીર હાલતમાં જણાતા જંબુસરથી સુરત ખાતે સ્મીમેર હોસ્પિટલમાં યુવતીને સારવાર અર્થે ખસેડી દેવામાં આવી છે. કહી શકાય કે ચોંકાવનારી ઘટના જે છે તે જંબુસર ખાતેથી સામે આવી છે, જ્યાં દુષ્કર્મ આચર્યા બાદ નરાધમો દ્વારા યુવતીને ઢોર માર મારવામાં આવ્યો, જે બાદ યુવતીને ઘરની બહાર પણ ફેંકી દેવામાં આવી. ત્યારે આ મામલે યુવતીની હાલત ગંભીર જણાતા તેને સુરત ખાતે સારવાર અર્થે રિફર કરવામાં આવી છે. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં હાલ યુવતી સારવાર હેઠળ હોવાનું જણાઈ આવ્યું છે. આ સાથે જ પોલીસે 4 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસનો ધમધમાટ આરંભ્યો છે. ત્યારે આ મામલે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જપન શાહ જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું.
જી રક્ષાબેન, જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં યુવતી સાથે રેપની ઘટના બની છે. અવારનવાર જંબુસર તાલુકામાં રેપની ઘટના બની રહી છે. આ 2 મહિનામાં બીજી ઘટના બની છે. વાત કરીએ તો રેપ કર્યા બાદ યુવતીને માર માર્યા હોવાનો પણ બનાવ બન્યો છે. માર માર્યા પછી તેઓને પોતાની એની બહેનના ઘર પાસે બહાર નાખી અને ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ યુવતીને ગંભીર હાલતમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. આ બાબતે જંબુસર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સફવાન સહિત અન્ય 3 આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલ યુવતીને સુરતના પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાના પણ સમાચાર સામે આવ્યા છે. અવારનવાર જંબુસર તાલુકામાં રેપની ઘટના બનતી આવી છે, જે એક દયનીય બાબત કહેવાય છે. જી,
જે યુવતીને સુરત ખાતે રિફર કરવામાં આવી છે, ત્યારે યુવતીની હાલતમાં કોઈ સુધાર છે કે કેમ?
હાલ થોડો ઘણો સુધારમાં છે. યુવતીની બહેન સાથે પણ ટેલિફોનિક વાતચીત કરે તેઓ જણાવ્યું હતું કે ભાઈ હાલ સુધારમાં છે, પરંતુ તેઓએ એવું પણ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા આ ઘટના 2-4 દિવસ પહેલાની છે, પણ ગઈકાલ રાતના જ ગુનો દાખલ કરાયો છે.
જી, 2-4 દિવસ પહેલાની ઘટના હોવા છતાં આરોપીઓ હજી પણ પોલીસ પકડથી દૂર છે, તે મામલે કંઈ કહેવા માંગશો?
નહીં, હજી ગઈકાલ રાતના ગુનો દાખલ કર્યો છે. હાલ પોલીસે આરોપીને ધરપકડ કરવાની ચક્ર ગતિમાન કર્યા છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જંબુસર ખાતેથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક યુવતી સાથે દુષ્કર્મ આચર્યા બાદ નરાધમો દ્વારા યુવતીને ગંભીર રીતે માર મારી ઘરની બહાર ફેંકી દેવામાં આવ્યો. હાલ પોલીસ દ્વારા આ મામલે ગુનો દાખલ કરીને કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે યુવતીની હાલત ગંભીર જણાતા તેને સારવાર માટે સુરતની સ્મીમેર હોસ્પિટલમાં રિફર કરવામાં આવી છે. મુખ્ય આરોપી સફવાન સહિત અન્ય 3 લોકો વિરુદ્ધ પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે જ વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.